Hello guys, good morning. કેમ છો બધા? મજામાં? જો બસ હું જવાની તૈયારી છે મારે અને બધાને હેપી નવરાત્રિ. મા આદિશક્તિ તમારા બધાના જીવનમાં તમારી બધી મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના છે મા આદિશક્તિ પાસે. અને આજથી નવરાત્રિ ચાલુ થાય છે માતાજીના 9 દિવસ. તો શું કહેવાય કે માતાજીને એકદમ પૂજા અને બસ જો બાકી હું રેડી, હું બાઇકમાં જ બેઠો છું. તો હાલો મેં કીધું ફટાફટ એક નાનકડું વિડીયો બનાવેલો તો ચાલુ થઈ જાય. તો આજે શું પછી ઉપર થોડુંક ટાઈમ ન મળ્યો, કારણ કે થોડુંક કામ હતું એટલે તો મેં નથી બનાવ્યું, પણ ત્યાંથી બનાવી લઉં. બધાને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. બધા જોરદાર રમો, પગ પગ દુખી જાય એવું રમો બધા. અને બસ બાકી સારું, ચાલો હેપી નવરાત્રિ બધાને, મળીએ પાછા. ચાલો.
હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. તો અમારી મસ્ત મોર્નિંગ તો આજે શું કહેવાય એટલી વહેલી થઈ ગઈ હતી, પરંતુ મમ્મી હતા કામમાં અને હું હતી પ્રથામાં, તો આજે બ્લોગ તો મોડો સ્ટાર્ટ કર્યો. તો અહીંયા અમે જો ડેકોરેશન બધું થઈ ગયું છે, થોડું ઘણું બાકી છે એ હું પછી કરીશ બપોરે. અને અત્યારે વાગવામાં થયા છે 11:30. અને હવે આપણે શું કહેવાય કે મમ્મી જોઈએ મમ્મી શું કરે. તો અહીંયા જો બધું રાખી દીધું મમ્મીએ, ભગવાનના દર્શન પણ કરી લીધા. અને જો થોડું ઘણું આવું ડેકોરેશન છે, બહુ નથી કર્યું. સાંજે મસ્ત એનો ઉઠાવ આવશે ને હવે જોઈએ મમ્મી શું કરે. અહીંયા આપણે પ્રથાબેન સૂતા છે. માતાજી આશીર્વાદ આપે છે. અને એ મમ્મી આજે નોરતાના પહેલા દિવસે શું કહેવાય શરૂઆત કરી દીધી કા?
આજ તો દૂધ ગરમ પેલા કરીએ.
હા, આજે અમે કાલે કારણ પરમદી મમ્મી ઇલેક્ટ્રિક સગડી લઈ આવી, કારણ કે હવે સોલાર આવી ગયું એટલે હવે બધું ઇલેક્ટ્રિક જ વાપરવાનું.
હા, ખોટો પાવર વેસ્ટ થાય.
હા, એટલે જ ને.
બધાની મગજ બાટલો ઓછો જાય ને.
હા, પેલા તો જય શ્રી કૃષ્ણ ને જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તારે નોરતા ચાલુ થઈ.
બધાને શુભકામના.
હા, આજથી તારે ચાલુ થઈ ગયો ને ઉપવાસ?
બસ હવે જો ફરાળનું કરવું. તારા હાટું ખાવું હોય તો ખુશીનું કઈ નક્કી ન હોય.
હા. હા, એનું તો
આવશે નહીં આવે કદાચ, કઈ નક્કી ન કરીએ હવે.
હમ. હા, તો હવે રસોઈ.
જે ખાવું હોય કર દો ને.
હા, આપણે તો શું સાદું જ ખાવાનું હમણાં તો.
હા.
શાક ને રોટલી, દૂધી ને પાલક ને મેથી ને ભાજી ને.
ખવાય થોડું થોડું બધું ખવાય એમ પછી હું હા પછી વધે નહીં એને.
હમ. તો હજી બીક લાગે. હા, થોડું થોડું ખાઈએ પણ તો બીક લાગે હજી.
થોડું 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 ખવાય એમ. હમ.
શું કે બાકી?
હમણાં 9 દી ક્યાં વયા જાય ખબર નહીં પડે. પેલો દી થઈ ગયો.
હા, આજે સાંજે આપણે આરતી ને કરવાની ને.
હમ.
તને ઓલું મટી ગયું ને પાછળ થયું તું એ હવે?
હા, એ તો હાવ મટી ગયો. હાવ ખબર જ નથી ક્યાંય હતું. હાવ ખબર નથી પડતી.
હમ. હા, આરો હું કરતો હે આજે તો?
તારો નાની ઘેર જલસા કર.
હા, યાદ તો કરતો હે આપણે બધાને, પણ બિચારો બોલી તો હોગે નહીં.
હમ.
તો એ ફોનમાં છે ને કરતો હોય, પથ્થા ને હેમુ દીદી ને ભાભુ દીદી એમ કરતો હોય.
હા. હા.
તો જો મસ્ત દૂધ ગરમ થઈ ગયું.
થઈ ગયું છે.
હવે ડેઈલી આમાં જ યુઝ કરવાનો કા બધે મમ્મી?
જાજુ નાખે તો વળી ઉભરાય ને, એ બે ટોપડી કરી લો.
હા, એ મમ્મી.
એક મોટી ટોપડી રાખવાની, તમારે દૂધ હોય ને એના કરતા વધારે રાખવાની ટોપડી.
હમ.
એટલે હું ઉભરાય તો બગડે નહીં.
હમ. પણ બે અલગ અલગ દૂધ હે ને?
ના ના, હવે તો એક જ કરી નાખ્યું બે.
એક જ છે.
1.5 લીટર કરી નાખ્યું. હવે કોઈ છે નહીં, ઓછું કરી નાખ્યું.
હા, મમ્મી આવા વાસણ તો પહેલેથી જ ભેગા કરીને રાખ્યા હતા કામ બધા કામ આવી જાય.
ઓ મેં તો કેદી ના ભેગા કર્યા હતા.
જોકે આપણે પહેલાં હતી પણ એ ખરાબ થઈ ગઈ ને હવે પાછી આ સોલાર નખાણું એટલે હવે લઈ આવ્યા કે જેથી શું કહેવાય ગેસનો બચાવ થાય, બાટલો ઓછો જોઈએ.
હા. હમ. હમ.
શું કે
વાર ન લાગે આમાં, ફટાફટ થઈ જઈશ.
હા, શું કે બાકી નવીનમાં?
નવીનમાં બસ હવે શું કરશું, કંઈક કરશું નવીનમાં હવે બપોર પછી નવીન નવીન થાય હે.
હવે કામ નવા નવા કામ નવા નવા ઉખેડવાના હે કા?
બપોર પછી મેળ આવે, અટાણા ના મજા આવે.
કારણ કે મારે હવે પછી જવાનું થાય તો અત્યારથી જ બોક્સ ભરીને જઈને આવે ને યાર મોકલાવી દે.
હા, થોડું થોડું બધું યાદ ન જોતી એ વસ્તુ છે ને ભરી દેવાય બધી.
એટલે હા, પછી જવા ટાણે એટલો ઓછો ને અમે બે સુટકેસ તો છે જ ઓલરેડી, ને એક ઓલું ઘોડિયું હોય છે.
જાવા ટાણે બહુ સામાન થઈ જાય પછી. હા. હજી તો આપણું બધું લેવાનું બાકી છે અહીંનું બધું.
હા, એટલે તો કહું ધીરે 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 જે થાય ને ભેગ.
અત્યારે સુધી જી જોતી ઓનલાઈન વસ્તુ મગાવીને પછી સીધું ત્યાંનું ત્યાં જ ઓલું કરી નાખવું એડ્રેસ, એટલે હું ત્યાં જ સીધું પૂગી જાય.
હા, એમ એમ કરું.
અહીંથી વળી ત્યાં સારું ને પછી.
હા, જોઈએ હવે જેમ જેમ ટાઈમ મળે એમ કરતા જાઉં, કારણ કે પછી વળી પાછું દશેરા ઉપર તો મારે જવાનું.
હા. હા, પાછા શિયાળાના દી રહ્યા ને જય બપોર તો આમનામ પડી જશે.
હા.
માલિશ વાળા બેન આવશે ને તો 2, 2:30, 3 વાગી જાય એમને.
આપડે એમ થાય કે આ કામ કરીએ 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 પણ રહી જાય.
હમ. પછી હું જમી લે ને એટલે આળસ થઈ જાય પછી. ત્યાં સુધી મજા આવે કામ કરવાની.
હા, નીંદર એમાંય ઓલા માસી માલિશ કરી દે ને પછી બહુ નીંદર આવવા.
નીંદર આવી જાય. ઓલું થઈ જાય ને થાકોડો ઉતરી જાય.
હા, સારું લે હાલ.
હા. મહિનો દી થઈ ગયો. કાલ પરમ બર્થડે છે ને હવે.
હા, 5 તારીખે. હા, પ્રથાનો ફર્સ્ટ મંથ બર્થડે કા?
પ્રથાનો બર્થડે, પહેલો બર્થડે.
આપણા ફોટાને પાડશું કાલ સવારે.
હા. હા હા, ચણિયા ચોલી એના પાડશું.
હા, એના માટે વ્લોગ, હા, વ્લોગ જોતા રહેજો અમારો, મસ્ત મસ્ત આવીએ કા.
એક એક ટોપલું પાડવું. હા, હવે ઢીંગલી આવી ગઈ ને.
હા.
ઢીંગલી નખરા કરે ને બધાને જોવાની મજા આવે.
હા, એવું કંઈક છે. આજે ઇલેક્ટ્રિક સગડીની શરૂઆત કરી દીધી, કારણ કે સોલાર છે તો હવે તો બધું ઇલેક્ટ્રિક વાપરવું જ પડશે. એમને યુનિટ વેસ્ટ જાય એના કરતાં તો વાપરી લેવું સારું. અને અહીંયા જો, અહીંયા પપ્પા મારા માટે તગારું લઈ આવ્યા, કારણ કે હવે આજથી શેક કરવાનો છે, તો સાંજે શેક કરશું એટલે થોડીક આ કમરને જે દુખે ને થોડીક રાહત થઈ જાય એમાં, એના માટે તો આજ સાંજથી શેક પણ કરવાનું ચાલુ કરશું. અને હવે બસ અત્યારે મમ્મી કરે છે રસોઈ અને પ્રથાબેન જાગવાની તૈયારીમાં હશે, હમણાં જાગશે પછી જે રેગ્યુલર હશે બતાવતા જશું. મમ્મી રસોઈ કરી લેશે પછી અમે જમી લેશું, જમીને ફ્રી થશું. પ્રથાને થોડીક વાર રાખવી પડશે, ત્યાં તો માલિશવાળા આંટી પણ આવી જશે ને પછી માલિશ કરીને આરામ. પછી સાંજે તો આજે મજા આવી જશે, કારણ કે આરતી કરવાની છે માતાજીની અને એટલી મજા આવશે. મને નવરાત્રિમાં સૌથી વધારે આ જ વસ્તુ ગમે કે સાંજે આમ 7 વાગ્યાની વાટ જોતી હોય કે જલ્દી 7 વાગે ને આમ મસ્ત આપણે માતાજીના ગરબા ગાઈએ ને આરતી કરીએ ને એટલી મજા આવે કે વાત પૂછોમાં. તો આજે સાંજે અમે જે કરશું, જો પ્રથા રહેશે તો તો શૂટિંગ કરીશ જ, બાકી તો દિવસમાંથી એક દિવસ તો ટાઈમ મળશે ત્યારે કરીશ જ. અને બસ તો સારું, ચાલો જે હશે બતાવતા જશું. બાકી મારે થોડુંક ડેકોરેશનનું કામ છે, જો પ્રથા આજે સુવે તો હું કરી લઉં.
હેલો ગાઈસ, આજથી નોરતાની સ્ટાર્ટ થઈ ગયા છે. તો આજે તમને હું બતાવું મારું આજનું ડેકોરેશન. આપણે નવરાત્રિ ઉપર બહુ નથી કર્યું, થોડું ઘણું કર્યું છે. બતાવો કે કઈ રીતનું છે.
Hello guys, good evening. આજે છે પેલું નોરતું અને બસ જો અમે જમીને ફ્રી થઈ ગયા છે. બસ એઝ યુઝ્યુઅલ બેઠા છે અમે બધા. હવે આજે તો નથી ગયા રમવા ગયા, પણ થાશું રમવા. આ વખતે હું રમવાની ઈચ્છા થોડીક આમ ઓછી થાય, બહુ થતી નથી. આમ શોખ તો બહુ છે મને રમવાનો, પણ આ વખતે રમવાની ઈચ્છા થોડીક ઓછી થાય, ખબર નહીં આમ કેમ ઓછી થાય. કદાચ ભક્તિ કે નથી ને કોઈ આમ નથી અથવા એટલે એવું હોય કે શું એ ખબર નહીં. આ વખતે તો ભક્તિ નહીં રમાશે નહીં, એટલે કદાચ મને મન ન થતું હોય તો એ હોઈ શકે. બાકી હું રમવાનો ફૂલ ફૂલ શોખીન માણસ છું, પણ ખબર નહીં તોય કેમ નથી થતું મન. બાકી સારું, ચાલો જો. બાકી જે રમવાના શોખીન લગભગ તો બધા હોય જ છે. જે રમવાના શોખીન હોય તો લગભગ અડધા તો પહોંચી બી ગયા હશે અને અમુક જે નોકરીવાળા હોય મારી જેમ એ બધા હવે જશે. તો બધે ફૂલ ફૂલ રમો, ફૂલ ઠેકડા મારો, જમીનમાં ખાડા પાડી દો એવું રમો. બસ આ વખતે મારે તો શું કહેવાય, એટલું બધું રમાશ જોઉં હવે જાઉં છું, મેળ આવશે તો રમવાનું. સારું ચાલો, તો અત્યારે હું વિડીયોને એન્ડ કરી દઉં તો અને થોડું ઘણું એડિટિંગ થતું એડિટિંગ અથવા તો મુકાતો મૂકી પણ દઉં. તો સારું ચાલો, મળીએ પાછા કાલે. સારું ચાલો, આવજો. હા, અને અમારો વિડીયો જે જોવો છો તે લાઈક શેર જરૂર કરી દેજો અને કોમેન્ટ બી કરજો. કોમેન્ટ બહુ આટલી બધી આવતી નથી, કોમેન્ટ ઓછી આવે છે. તો સારું ચાલો, મળીએ. જય માતાજી, હર હર મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ બધાને.